આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના કતારગામ વિસ્તારની ઘટના કે જેમાં ધ ડોટબોલ બોક્સ ક્રિકેટની શેડ ધરાશાયો છે. ઘટના સમયે ક્રિકેટ રમતા લોકો પણ અંદર જ હતા. બેથી ત્રણ લોકોનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી. સદનસીબે કોઈ મોટી ગંભીર ઈજા નથી પહોંચી.